ક્રાઇમ બ્રાન્ચે અમરોલી પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના નોંધાયેલા ગુનામાં ઝડપી પાડેલા આરોપી ભાગીને તાપી નદીમાં કૂદી ગયો. તાપી નદીની વચ્ચે આવેલા ટાપુ પર પહોંચી ગયો. જોકે 4 કલાકની શોધખોળ બાદ ક્રાઇમ બ્રાન્ચે તાપી નદીની વચ્ચે આવેલા ટાપુમાં કોથળામાં સંતાયેલા આરોપી મુકેશને ઝડપી લીધો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર તારીખ 5/2/2025ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયો હતો, જેની ગંભીરતા જોઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસમાં જોડાઈ ગઈ. આ દરમિયાન રવિવારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને ઘરફોડ ચોરીના નોંધાયેલા ગુનામાં સંડોવાયેલા આરોપી મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા ગુનો આચરવા માટે ઉપયોગમાં લેવાયેલી બાઇક લઈ સિંગણપોરથી કોઝવે વેદઈ મંદિર તરફ જવાના હોવાની બાતમી મળી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાંદેર કોઝવે નજીક સિંગણપોર તરફ વોચ ગોઠવી અને આરોપી મુકેશને અટકાવી પકડી પાડ્યા. જોકે તાપી નદીના પાળા પરથી લઈ ગયા હોય. આ દરમિયાન આરોપી મુકેશ તકનો લાભ લઈને તાપી નદીમાં કૂદી પડ્યો. જોકે તરતા તરતા તાપી નદી ઉપર આવેલા ટાપુ પર જઈ ઝાડી ઝાંખરામાં કોથળામાં સંતાઈ ગયો હોય. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળ પર જાણ કરીને ફાયર બ્રિગેડ તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ડ્રોન ટીમ સાથે બોટમાં બેસી બેટ ઉપર જઈ સર્ચ ઓપરેશન શરૂ કર્યું. ઝાડી ઝાંખરા તથા ખાડા ટેકરામાં કાદવ કિચડ હોવાથી આરોપી મુકેશ મળ્યો નહોતો. જોકે 2.5-3 કલાકની ભારે જહેમત બાદ ડ્રોન કેમેરાની મદદથી આરોપી મુકેશ ઉર્ફે લાલુ ગોવિંદ ધીરુભાઈ સરવૈયાની ધરપકડ કરાઈ છે.
4 જૂનના રોજ અમરોલી છાપરા ભાઠા વિસ્તારમાં દિવસના સમય દરમિયાન એક ઘરનું તાળું તોડી એમના ઘરમાંથી 4 તોલા જેટલું સોનું, જેમાં 2 તોલાની ચેન, એક એક તોલાની વીંટી અને ચાંદીના વાસણોની ચોરી થયેલી હતી. આ ઘરફોડના અનુસંધાને SURAT ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar, મહિલા વગેરે લોકો તપાસમાં હતા. દરમિયાનમાં એમને માહિતી મળી હતી કે મુકેશ ઉર્ફે લાલુ ગોવિંદભાઈ ધીરુભાઈ સરવૈયા, જે મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે, 2 વર્ષથી અહીંયા રહે છે, એ આ ગુનામાં સંડોવાયેલા છે. આ બાતમી આધારે રાંદેર કોઝવે પાસે, સિંગણપોર કોઝવે પાસે પોલીસની ટીમ એની વોચમાં હતી, તો એ પોલીસને જોઈ બાઇક મૂકી અને તાપી નદીમાં કૂદી ગયો હતો ગઈકાલે સાંજે બપોરે 3-1 વાગે. આ નદીમાં કૂદ્યા પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તરત એસએમસીના ફાયર ડિપાર્ટમેન્ટને બોલાવવામાં આવ્યો હતો. એમ્બ્યુલન્સ અને ડ્રોન વગેરેને તરત મદદ લેવામાં આવી હતી અને પોલીસની વિવિધ ટીમો દ્વારા એ સ્વિમિંગ કરી અને તરીને એક બેટમાં જતો રહ્યો હતો, જ્યાં ખૂબ જાડી ઝાખરા, કીચડ વગેરે હતું. અને સીપી સાહેબે દરેક ઓલામાં ડ્રોનનો સારી રીતે ઉપયોગ કરવા માટે પણ જણાવેલું હતું, જે અનુસંધાને આમાં પણ ડ્રોનના ઉપયોગથી આસાનીથી અમને 2-3 કલાકની જહેમત થઈ પણ આરોપી મળી આવ્યો હતો. એક જાડી ઝાખરામાં સાડી ઓઢી અને કોઈ એમના કોઈ હલનચલન વગર છુપાઈને પડ્યો રહ્યો હતો, પણ ડ્રોનની મદદથી અને ફાયર બ્રિગેડ, પોલીસની ખૂબ મહેનતના 3થી 4 કલાકની મહેનત બાદ એ મળી આવ્યો હતો. એની પાસેથી આ તમામ ઓર્નામેન્ટ્સ કબજે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ, વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે.